Hello guys, good morning, welcome back to our new vlog. કેમ છો બધા, મજામાં? એટલે એ લાઇટ બંધ થઈ ગઈ, પંખો બંધ કરવાની જગ્યાએ લાઇટ. આ જો અલાર્મ વાગવા માંડ્યા. અલાર્મ ચાલુ ને ચાલુ જોઈએ. દિવસના માનો ને 20થી 25 અલાર્મ ઉપર ચાલે ચંપક. તો મિત્રો, આપણે નાસ્તો કરી લઈએ. નાસ્તામાં જ છે ઉપમા. ઉપમા ખાઈને પછી જઈ કંપનીમાં જોબ માટે. આજે છે સેટરડે, એટલે આપણે પહેર્યું છે ટી શર્ટ. બાકી આપણે જોઈએ છે ફોર્મલ કપડાં, ફિક્સ છે.
શું નાસ્તો કરો?
મેં એમને કહી દીધું હું ઉપમા ખાઉં.
ઠીક, ખાઈ લો હાલો, તમારો ટાઈમ થઈ ગયો.
તું ક્યાંક ગઈ હતી જ્યારે મેં એમને કીધું ત્યારે?
બ્રશ કરતી હતી.
બ્રશ કરતી હતી? અલગ ટાઈપનું?
હા.
બતાવ્યું છે તે આ લોકોને?
હવે એમાં શું બતાવવાનું? મને ડૉક્ટરે આપ્યું છે એ બ્રશ.
કંઈક અલગ જ ટાઈપનું, કાનમાં હળી નાખીને એવું બ્રશ.
એ બ્રશ નથી, એ કાનની સળી જ છે. એ પેઢા ઉપર લગાવવાની છે.
એવું છે?
ટૂથપેસ્ટ અલગ છે.
પેટ ફૂલ થઈ ગયું.
મને પેઢા ઉપર લગાવવા માટે જે દવા આપી છે ને, એ હળીથી લગાવવાની છે. એ લગાવીને 10-15 મિનિટ રહેવા દેવાનું, પછી બ્રશ કરવાનું.
મારા ચશ્મા આવી ગયા, મોજા આવી ગયા, બર્ડ્સ આવી ગયા. મોજા નથી આવ્યા. I card આવી ગયું. બીજું કંઈ રહેતું નથી ને? રૂમાલ, રૂમાલ ત્યાં રહી ગયો. ઓહો મિત્ર, હું હજી ઘરેથી આવ્યો ને દુલ્હન તૈયાર થઈને અહીંયા ઊભી હતી. બોલો લો, વાહ. શું કરે છે આ બધું?
તુલસી વિવાહ છે.
હે, આયા બતાવી તો શું શણગાર્યું તે?
બતાવો આવું.
શું આવું હું આ કે તૈયાર તૈયાર થવાનું તારે?
અરે, આવું શું યાર?
જો કેવું સરસ કર્યું છે. તુલસી ભગવાન, વિષ્ણુ ભગવાન, તુલસી વિવાહ, દીવો, આરતી, કેવું સરસ લાગે જો. કોણે કર્યું? હે, કાળા કાના કાળા પ્રભુ જય કાના કાળા, મોરલી વાળા, મીઠી મોરલી વાળા, કોઈના પ્યારા.
જય કાના કાળા પ્રભુ જય કાના કાળા, મીઠી કાળા ગોપીના પ્યારા, પ્રભુ જય કાના કાળા.
રમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ.
સદા ભવમ ભવાની સહિતં નમામિ.
મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનોહરિ.
મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
હવે લાવો પાણી.
જલેન પ્રદક્ષિણા.
હવે કરવાનું હતું એને.
તો મિત્રો, અહીંયા સૌથી સરસ જો બધું અમારે પૂજાપાઠ થઈ ગયા છે. હવે અમારે મારે જાડુને પ્લાનિંગ છે મૂવી જોવા જાવ. લાલો ખૂબ સરસ મૂવી છે, તો બધા રિવ્યૂ સારા સાંભળ્યા છે, તો હવે જોવા જઈએ. અને
બીજા બધા પિક્ચર જોવા જાવું ને એના કરતા આવા પિક્ચર જોવા એ આપણી સંસ્કૃતિને આગળ વધારે ને એવા પિક્ચર જોવા જાય. પણ અમુક આપણા સંસ્કૃતિની એક ખરાબ વાત એ છે કે આવા પિક્ચરમાં હે ને થિયેટર ખાલી રહે અને બીજા બધા પિક્ચરમાં થિયેટર ભરાઈ જાય. એકચ્યુઅલમાં જો આવા પિક્ચરમાં થિયેટર ભરાય ને તો આપણી સંસ્કૃતિ, આપણો સમાજ, આપણો દેશ આગળ વધે.
આપણે પ્રમોટ કરશું.
આપણે કરવાનું જ છે. ઓલું તાજ સ્ટોરી વાળી જોઈને એને કરવાનું જ છે આપણે પ્રમાણે.
હા, બહુ સરસ મૂવી આવે છે હમણાંથી. મિત્રો, અહીંયા પણ પૂજા થઈ ગઈ છે અને સુરેન્દ્રનગર પણ થઈ ગઈ છે પૂજાપાઠ. તમને અહીંયાના પણ આમાં વીડિયો બતાવીશ, તમને પણ મજા આવશે. એકદમ ધાર્મિક વાતાવરણ, એનાથી આપણે મોટિવેશન આવે, તમને બહુ મજા આવે. હવે રાખ જવાનું છે હાલને.
આ બધું અહીંયા આમના મારે બધું પાછું મૂકવાનું, બધું મારે આ બધું મૂકવાનું હોય તો વાર ન લાગે.
આ બધું હું આ અંદર મારી ડીશ ને બધું મૂકી ગયો, તું તો સીધી ઊભી થઈ ગઈ હતી.
હા, તો એમાં શું છે, તમે ખાતા હતા હજી.
ગજબનો ટ્રાફિક નડ્યું. બોપલથી અહીંયા 8 મિનિટમાં આવ્યા, માંડ માંડ. 8 વાગ્યાનો શો હતો ને કે 45 મિનિટની વાર હતી તોય તે બહુ લેટ થઈ ગયું નહીં. ચાલુ થઈ ગયું જો.
બોલો, ક્યાં લઈ જાવ પેલા? દામોદર. તને તો ખબર છે ને કવિનું હલવાણું હું હે.
મિત્રો, મૂવી જોવા આવી ગયા છીએ અને ઇન્ટરવલ પણ પડી ગયો.
અડધું મૂવી તો આમથી આમ કરવામાં જ પૂરું થઈ ગયું.
કેમ?
પેલા બીજી સીટમાં બીજા સ્ક્રીનમાં વયા ગયા હતા.
સ્ક્રીન આ જ હતી પોપટ, તને નથી ખબર?
એટલે
અરે એમાં એવું છે કે આ આપણે છે ને અપરમાં છે, નીચે બાલ્કની છે, અને આપણને ખબર નહોતી કે આપણે ગોલ્ડમાં નથી, આપણે પ્લેટિનિયમમાં. તો
ઓલા લોકો અહીં નીચે જ બેઠા.
હા, આપણે પેલા એની નીચે બેઠા હતા, અહીંયાથી ઉપર આવ્યા. તો તને નથી ખબર હે?
મને એમ કઈ બીજું હાલતું હોય.
તો પણ એ સેમ ટાઈમે સેમ ટુ સેમ થોડું અહીંયાથી જ આવે.
તે તો એક હારે જ ચાલુ થતું હોય ને.
કેવી ભોળી છે બિચારી.
હું નથી બેઠી અહીંયા કોઈ દી, પહેલી વાર બેઠી.
આપણે પેલા અમને ખબર નહોતી, આપણને ખબર નહોતી, તો 11-12 નંબરની હતી એમાં, તો અમે નીચે, અમારે નીચે હતી, તો અમે નીચે બેસી ગયા હતા.
ગોલ્ડમાં વયા ગયા હતા.
ગોલ્ડમાં બેસી ગયા હતા, હતી સિલ્વરમાં, તમે પ્લેટિનિયમમાં છે, તે કે ઉપર જાઓ.
ઓલા ભાઈ કેવા આયા તમારે પ્લેટિનમમાં
પણ અહીંયા આપણે બેઠેલા છીએ, અહીંયા આવ્યા હતા, મને યાદ છે ને, અહીંથી ઉપર ચડ્યા હતા.
નહીં,
અરે ભાઈ, હું
ગોલ્ડ જ હતું ઈ. પેલા માળે જ આપણે અહીંયા કોઈ દી આયા જ નથી ચોથા માળે.
ના આવ્યા હી.
લિફ્ટમાં આવ્યા હતા નાની પેલા, ત્યારે ચોથા મળે એક વાર આવ્યા છે, મને એટલું યાદ છે.
નથી આયા આપણે. તો આપણને ગોતતા આવડે નહીં. ઓલા મૂકી થોડો જવું પડે, એ મૂકવા આવ્યો છે આપણને.
મને તો ઘડીક વાર એવું થયું હતું કે આ એમ કે ઉપર વયા જાવ તો ઉપર બીજું ઓલો થિયેટર હશે, મતલબ બીજી સ્ક્રીન હશે. સ્ક્રીન તો આ જ હતી.
એમાં જોવું હોય, નીચે દેખાશે.
હા, જા જોઈએ જા.
હાલો ના હાલો.
નારા ઉપર છે.
નીકળી નો.
લાલો લાલો પિક્ચર જોવા આવી. આમ કર, આમ થમને લઈ આમ થોડીક ઉભી રહે ને આમ છુપાઈ ગયું. બસ મસ્ત વિડીયો જો આમાં હતા.
આવી જ રીતે તમારો પ્રેમ આપતા રહેજો અને લોકોને કહેજો. અને હું તો ડિરેક્ટરની એક્ટિંગ કરું છું, હાચો ડિરેક્ટર તો કાળિયો ઠાકર છે, જેના ફિલ્મ બનાવડાવી.
વાહ વાહ.
તો પ્રભુ કેવા લાગ્યા? પ્રભુને મળવું છે?
હા,
હા,
આવો સુરત ગોસ્વામી કૃષ્ણ.
જય દ્વારકાધીશ.
બહુ સરસ.
લોકોને કહેવાનું છે ને આગળ હજી.
Yes.
Thank you so much ભાઈ, તમને તમારા બધા માટે એકવાર તાળી વગાડી દો યાર. બેસતા વર્ષના દિવસ કૃષ્ણ સદા સહાય છે. બસ તમારા ઇન્સ્ટાગ્રામમાં, તમારા વોટ્સએપ ગ્રુપમાં, બધી જગ્યાએ ફિલ્મને પુશ કરો. અમે લોકોએ ફિલ્મ બનાવી લીધી, હવે આ ફિલ્મ તમારી છે, તો બસ તમારી ફિલ્મ આગળ વધે એ રીતે પ્લીઝ આને લોકો સુધી પહોંચાડજો. અને બહાર લોકો મારા ફ્રેન્ડ્સ રિવ્યુ લેતા હશે તો તમે પણ રિવ્યુ આપજો, તો અમે તમારા થકી બીજા લોકો સુધી પહોંચી શકીએ.
હે યશોદાનો લાલો મારો રાજા રણ છોડ છે, એણે મને મા.
મિત્રો, જે ફિલ્મમાં જેને એક્ટિંગ કરી છે એ હીરો બે આવી ગયા છે, કૃષ્ણા અને બે. જો પબ્લિક ગાંડું થયું છે. અને એક્ટિંગમાં એક એકચ્યુઅલ રિવ્યુ અહીંયા આપવાના છે. એ ડાયરેક્ટ એ બહાર જઈને રીલ આવી જાય.
બહાર જઈને
આ બધાને ખબર જ નથી, હમણાં લાખો વ્યૂ અહીંયા આવી જવાના. હાલો ચલો આપણે બહાર જઈને રિવ્યુ આપી.
હવે બંધ કરો.
મિત્રો, મૂવી જોઈને આવી ગયા છીએ. અહીંયા ખબર નહીં અમે પાછલા રસ્તે નીકળ્યા, અમને ખબર નહીં અહીંયા ગમે ત્યાં કાઢ્યા રેસ્ટોરન્ટ બાજુ, તો ખોટી જગ્યાએ આવી ગયા.
ગમે કાઢે લિફ્ટમાં ચાલુ કે
હાલો એમ હવે આપણે હવે અહીંયા બાઇકમાં પાર્કિંગ અત્યારે ફૂલ થઈ ગયું છે, પબ્લિક ગાંડું થયું અહીંયા, જો ને ફૂલે ફૂલ થયું. હાલો હવે આપણે નીકળી. જો અહીંયા હે ને લાલો પિક્ચર જોવા આવ્યા હતા વાઇડ એંગલમાં. અને હવે હે ને અમે ડોલી છીએ, ગોળ ગોળ ફરી વિચારી છીએ કે ઘરે જઈ કે આંટા ફેરા કરી. અહીંયા મજા આવે,
ઘરે જવું હોય તમે ફોન મૂકતા જ નથી.
અહીં મેળા જેવું છે, મેળા જેવું. ફોન મૂકતા નથી તો શું કરું?
આ બધા એક મારી હારે વાત કરો
તો આમાં કોણ હમણાં કવિની યાર વાત કરું?
નહીં, એમને એમ વાત કરો.
એમને એમ જ વાત કરતો હતો. હવે અહીંયા બેવું છે આનંદીને. અહીંયા બેવાની જગ્યા છે કઈ? અહીંયા ઊભા રહે, અહીંયા મજા આવે એવું છે બધાને જોવાનું.
બેસાય ને એમાં શું વાંધો બેવામાં?
અહીંયા કેવી મજા આવે છે જોવાની. અહીંયા શાંતિથી ઊભા ઊભા બધું જોવાય. બધા કેટલા માણસો. લગ્ન નહોતા થયા ને ત્યારે મારે હે ને બુલેટ હલાવવું હતું, એટલે હું બુલેટ રાજાને જેમ એકલો હોય ને બુલેટ લઈને નીકળું. પછી છે ને હગાઈ થઈ ને એટલે મેં કીધું મારે ચંપક બોલે ને તો મને સંભળાતું નથી, એટલે છે ને બુલેટ ની જગ્યાએ છે ને બીજું સાદું હોન્ડા હલાવતા. આમ કે ક્યાંક જઈને બહાર તો સાદું હોન્ડા લઈને જતા, કેમ કે બોલે ને તો મારા બાબુ બોલે તો મને સંભળાય નહીં, અવાજ ન આવે, બુલેટ નો અવાજ આવે. પણ પછી છે ને લગ્ન થઈ ગયા, લગ્ન ને 2-3 વર્ષ થાય ને એટલે બાબુનો અવાજ માથા વાગે, અને માથાનો અવાજ વાગે નહીં ને એના લીધે હવે પાછું બુલેટ ચાલુ કર્યું હલાવવાનું. સમજી ગયા? આ એટલે બુલેટ લઈને નીકળ્યું. તમને એમ કે રોલો પાડવા બે પતિ પત્ની નીકળે, પણ આનો અવાજ માથા વાગે હવે. જાઓ તો હાલો.
હું એક શબ્દ હું નથી બોલી, કન્ટિન્યુઅસ તમે બોલો છો, ચાલુ કર્યું ત્યાંનું.
હા, ઈ તો પેલી વાર એમાંય તે વાહે તો ટપકું મૂક્યું જ તે,
એ મૂકે જ ને ધ્યાન ત્યાં ખોટા નામ દો છો.
અને પાછી કે હું રસ્તો બતાવું. જો રસ્તો તારો કેવો બતાવે.
તો આ સાથે આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. આપણે મળીશું કાલ નવા બ્લોગમાં. ત્યાં સુધી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
આ હું ખાસ
મુખવાસ
સંભળાણું નહીં આ કોઈને.
સમજાવો.
ચલો બાય બાય.